જય હિન્દ, નમસ્કાર. અમદાવાદમાં જે વારદાતો થઈ રહી છે, અસામાજિક તત્વો જે રિક્ષાની નાની મોટી કામગીરીની યાર્ડમાં જે એક પ્રવૃત્તિ અને બહુ મોટું એક અભિયાન ચાલી રહ્યું છે કે આ જે અસામાજિક તત્વો જે અહીંયા લોકોને લૂંટી રહ્યા છે, બહારગામથી બિચારા જે લોકો આવે છે અમદાવાદમાં કામગીરી કરવા માટે અને એમને એવી ચીલ ઝડપ રીતે એમની મોબાઈલ છે કે પર્સ છે એવું કંઈ ને કંઈ ખેંચી લે છે. હવે આ જે એક ભાઈ છે, ભરૂચથી બિચારા આવ્યા હતા અને એમણે એમના કામ માટે અહીંયા આવ્યા હતા, તો એક ભાઈએ અહીંયાથી કાચ ખોલાવ્યું, બીજા ભાઈએ લેફ્ટ સાઈડથી કાચ ખોલાવ્યું અને એમ તેની બે સાઈડે કાચ ખોલી અને મોબાઈલો લઈને ચાલ્યા ગયા. કંઈ દોઢ લાખની આસપાસના મોબાઈલ હતા એમના. આજે બિચારા હેરાન થઈ ગયા છે. એવી જ રીતે આપણી જો લેડીસો જે છે રિક્ષાઓમાં બેસે છે તો એ ખાસ ધ્યાન એ બી જ રાખે તત્વોને પકડવા માટે. બીજી વસ્તુ એ કહેવાની કે રાત્રે તમે જુઓ, સોમાંથી સિત્તેર ટકાની જ લાઇટો, આગળ પાછળની લાઇટો ચાલુ રહે છે રિક્ષાવાળાની, અને એ લોકો રિક્ષાવાળા કોઈ શું વારદાત કરવા માટે લાઇટો વગર ગાડી ચલાવી રહ્યા છે, એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. એટલે ખાસ એનું પણ એક અભિયાન ચાલવું જોઈએ. પોલીસ રાત્રે ચેકિંગ કરે કે જે રિક્ષાવાળાની આગળની અને પાછળની લાઇટ ન હોય એ રિક્ષા ઉપર ખૂબ જ એક્શન લે અને એના ઉપર દંડ ફટકારે અને એને જપ્ત પણ કરી શકે.
સલામ, નમસ્કાર. મારું નામ તાજુદ્દીન સૈયદ છે. મુકામ પોસ્ટ વરેડિયા ગામ, તાલુકો જિલ્લો ભરૂચ. તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ હું કંપનીની ટ્રેનિંગના કારણે અમદાવાદ આવેલો. ત્યાર પછી સાંજના ટાઈમે મેં સરખેજ ચોકડી પર ટ્રાફિકના કારણે હું ટ્રાફિકમાં ઘણો અટવાણો. ત્યાર પછી ત્યાં સરખેજ ચોકડી પર જે લોકો રિક્ષા ચાલકો છે તેમાંથી જ અને તે તરફ જ મારું મારા બંને ફોન ચોરી થયા છે. એમાં Samsung S twenty three ultra જે એક હજાર એક લાખ પચીસ હજારનો ફોન છે અને બીજો ફોન વન પ્લસ નોર્ડ થ્રી જે ચોત્રીસ હજારનો ફોન છે. લગભગ દોઢ લાખ જેટલું મારા બંને ફોન હતા, એ બંને ત્યાં ચોરી થયા છે. મેં ફરિયાદ લખાવી તો એના પહેલાં બી બેથી એકથી બે ફોન બપોરના ટાઈમે ચોરી થયા હતા. તો મારી જોડે એવું થયું કે ટ્રાફિકમાં મારા એક દરવાજા પર એક માણસે ડાબી બાજુ ઠોક્યું તો મને કાચ નીચે કરવાનું કીધું. મેં કાચ નીચે કર્યો તો મને એમણે કીધું કે જોઈને ચલાવો, હાલાકી ઠોકાઈ નહીં હતી ગાડી, તો જોઈને ચલાવો. બીજી વાર બીજી જગા પર જે ડ્રાઈવરની સાઈડ છે તે બાજુ મારું બીજો એક વ્યક્તિ આવ્યો અને દરવાજો ઠોક્યો તો મારું માઇન્ડ તે તરફ ગયું. તે દરમિયાન આ એક આખી ટીમ છે, તો એમણે મારા ફોન ત્યાંથી સાઈડ પરથી ચોરી લીધા. તો હું ટ્રાફિકમાં એવો ફસાયેલો હતો કે મારાથી ગાડી છોડીને બી જવાય એવી પોઝિશન હતી નહીં. તો પત્રકાર મિત્રને મિત્રોને વિનંતી છે કે મારું આ કામ થોડું કરી આપે અને ત્યાંના અમદાવાદ પોલીસ કમિશનરો અને કોન્સ્ટેબલને બી એ મારું કામ મને હેલ્પ કરી આપે છે, તો એમને બી વિનંતી છે કે મને આ કામ જલ્દીથી પૂરું કરી આપે. અને મારી જેમ અમદાવાદમાં કેટલા લોકો કામ કરવા આવે છે, અમદાવાદની બહારથી લોકો, એ લોકોને આ લોકો આ ટાર્ગેટ બનાવે છે અને હાથ ચાલાકી બી કરે છે અને ત્યાં મારપીટ બી કરે છે. તો મારી વિનંતી છે કે આવા બહારથી જે વ્યક્તિ આવે છે કામ કરવા માટે, તો એમનું બી મતલબ હેલ્પ થાય. તો મારી આટલી વિનંતી છે કે તમે આટલું કામ અમારું કરી આપો, જેનાથી આ એક અમદાવાદનું નામ ખરાબ થાય છે, અમુક અમુક એરિયા છે. તો એ વિનંતી છે કે પોલીસ મિત્રોને કે અમારું આ કામ કરી આપવા વિનંતી. ધન્યવાદ.